નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તુલસીવાડી રામદેવપીરની ચાલી પાસે ગટરમાં ગુફા બની ગઈ છે, જેમાં ગટરની અંદર પંદર ફૂટ જેટલો ઊંડો ખાડો જોવા મળ્યો તો પચીસ ફૂટ જેટલી લાંબી ગુફા જોવા મળી છે. આ ગટરમાં ગઈકાલે બકરી પણ પડી ગઈ હતી, જેને લઈ સ્થાનિકો દ્વારા બહાર કાઢવામાં આવી હતી, જેને લઈને સ્થાનિકો દ્વારા ગટરને કોર્ડન કરી હતી. આ મુખ્ય માર્ગ હોવાને કારણે ભારદાર વાહનો અહીંથી પસાર થાય તો આ ગટરમાં ગુફા બની તૂટી જાય અને મોટી હોનારત સર્જાય તેવા સંકેત જોવા મળ્યા હતા. સ્થાનિક રહીશો દ્વારા વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં પણ કોઈપણ જાતની કામગીરી થઈ નથી. જો કોઈ મોટી હોનારત થાય તો જવાબદાર કોણ, આવા પ્રશ્નો ઊભા થયા છે.
વડોદરા શહેરનો તુલસીવાડી બાજુ જતો રામદેવપીર ચાલી અને અહીંયાથી સીધો કારેલીબાગ પાણી જતો આ મુખ્ય રોડ છે. આ રોડ પર આપ જોઈ શકો છો કે ગટર જે છે એ ગટર ક્યાંક ને ક્યાંક ભરાવાના કારણે તૂટી ગઈ છે અને અંદર એક ભોંયરા જેવું પડી ગયું છે, જે ઘણા લાંબે સુધીનો આ ભોંયરું દેખાય છે. વડોદરા મહાનગરપાલિકાના જે પણ વોર્ડના અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે, સાથે સત્તામાં બેઠેલા સત્તાધીશો જે છે, આ ગટરોને વારંવાર રિપેર કરે છે, પરંતુ બે ત્રણ મહિને ક્યાંક ને ક્યાંક આમાં ફોલ્ટ આવે છે અને જે આ ગટરો છે જોવા જઈએ તો રિપેરિંગ વ્યવસ્થિત થતી નથી. કોન્ટ્રાક્ટરની ક્યાંક નિષ્કાળજી છે, ક્યાંક તો વોર્ડની ધ્યાન નથી આપતા. આજે ગટરની અંદર જે ગુફા જઈ રહી છે તો ક્યાંક આ વહેલામાં વહેલી તકે જો રિપેર ના કરે, જો કોઈ મસ્ત મોટો ટ્રક આવી જાય તો આખી ગટર બેસી જાય તેવું અહીંયા દેખાઈ રહ્યું છે. તો જે પણ અધિકારીઓ તાત્કાલિક આનું નિરાકરણ લાવે.
કાલે બકરો પણ પડેલો એવું કંઈ મેં તો.
જે રીતના આ વિસ્તારમાં સ્લમ વિસ્તાર છે તો આમાં કાલે એક બકરી પણ પડી ગઈ હતી, આજુબાજુના લોકોએ બચાવી લીધી છે, પરંતુ બકરીની જગ્યાએ જો એ કોઈ ભારે ટ્રક આવે તો એ આખો ખાબકી શકે તેવું અહીંયા દેખાઈ રહ્યું છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.